નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા સૌ ફોલોવર્સ મિત્રો, subscriber અને સર્વે સોશિયલ મીડિયાના માધ્યમથી જે લોકો મારા વિડીયોના વ્યૂઅર્સ છે, તેમજ મારા સૌ ફ્રેન્ડ સર્કલ, આપ સૌને આજના એક નવા વિડીયોથી આપ સૌ સાથે એક વાત કરવી છે. તો આ વિડીયોના અંત સુધી આપ સૌ જોડાઈ રહેશો એવી મારી વિનંતી છે. મિત્રો, ઈશ્વર નો ન્યાય કેવો હોય છે? જરૂરથી ન્યાય ચોક્કસથી આવે છે, પણ એના સમયે ન્યાય આવે છે, એની આજે આપને સૌને એક વાત કરવી છે. એક જંગલની અંદર બે માલધારી મિત્રો પોતાના માલઢોર ચરાવવા અર્થે ગયેલા હતા અને ખૂબ જ સરસ મજાના પ્રકૃતિના ખોળે પોતાનું માલઢોર ચરાવી રહ્યા હતા. સવારથી લઈ અને આખો દિવસ માલઢોર ચરાવે, બંને એકબીજા સાથે વાતોચીતો કરે અને એકબીજાના વ્યવહારની વાતો કરે, આનંદ કરે અને મજા કરે. એક દિવસનો સમય બન્યું એવું કે સવારના એ માલઢોર ચરાવવા ગયેલા અને સાંજ પડી ગઈ ને સાંજના ટાઈમે એમને એમ થયું કે ચાલો આજે તો આપણે ભૂખ લાગી છે, તો ચાલો આપણે થોડોક વિસામો લઈ લઈએ અને વાળું પાણી કરી લઈએ. હવે એક ત્યાં બાજુમાં એક મંદિર હતું, તો મંદિરના ઓટલા ઉપર બે બેઠા બેઠા વાતચીતના ગપ્પા મારતા હતા અને પોતાની રીતે મજા કરતા હતા અને વાતો કરતા અને આનંદ કરતા હતા. આનંદ કરતા કરતા બંનેએ પોતાના જે ભાતું લાવ્યા હતા એ એમાંથી કાઢી અને ખાવાની શરૂઆત કરી. ત્યાં બરોબર વાદળા ને વીજળીનો ગગડાટ ને એવું બધું થવા લાગ્યું ને વરસાદ પડવા લાગ્યો. હવે થોડી જ વારની અંદર ત્યાંથી એક બીજા અજાણ્યા વટે માર્ગો નીકળ્યા. તો એમણે જોયું કે અહીંયા બે જણા બેઠા છે, તો ચાલ હું પણ અહીંયા વિસામો લઈ લઉં. એટલે આ બંને ભાઈઓ તો ત્યાં જમવા માટે, ભોજન માટે બેઠેલા હતા. ત્રીજા આવ્યા, એમને પણ બોલાવ્યા કે ચાલો તમે પણ અમારી સાથે વાળું કરી લ્યો એમ. પેલા ભાઈએ કીધું મને ભૂખ તો બહુ લાગી છે, પણ તમે તમારા પૂરતું લાવ્યા છો તો મારે તમારામાંથી કેવી રીતનું ખાવું એ વ્યાજબી નથી. પણ પેલા એ બહુ આગ્રહ કર્યો, કારણ કે એ તો પ્રકૃતિના ખોળે રહેવાવાળા અને અને માયાળુ માનવીઓ હતા. હવે ત્રણેય જણ જમવા બેસે છે, પોતાનું જે ભાથું કે જે લાવ્યા હતા એને ખોલ્યું તો એમાંથી એકના ભાથામાંથી ત્રણ રોટલી નીકળી અને બીજાના ભાથામાંથી પાંચ રોટલી નીકળી અને ખોલી અને જમવા બેસી ગયા. હવે વ્યક્તિ હતા ત્રણ, ટોટલ રોટલી હતી આઠ. એટલે વિચાર કર્યો કે હવે આપણે કેવી રીતે ખાઈએ? તો કે ભાઈ બધા ખાવા માંડો, જે છેલ્લે વધશે એને આપણે થોડો થોડા ટુકડો કરી અને ખાશું. તો ત્યારે પેલા ભાઈ જે હતા વટે માર્ગ હતા, મુસાફર હતા, એમણે કીધું કે એક કામ કરો, તમે બંને ભાઈઓ ખાઈ લો, તમારું ભાતું લાવ્યા છે તો તમે ભોજન કરી લો. હવે મારી પાસે તો કાંઈ નથી, તો મારે હું તો બેસીશ શાંતિથી. ત્યારે પેલા માલધારીએ બંને કીધું કે નહીં, એવું નથી કરવું, આપણે ત્રણે ત્રણે સરખા ભાગે વેચી અને આપણે અત્યારે આ ભોજન કરવું છે. તો એમ ત્રણે વચ્ચે થોડું ઘણું વાતચીત ને સંવાદ થયો. પછી એને એમ થયું કે ચાલો આપણે આ નિર્ણય નહીં લઈ શકીએ. એટલે એમણે શું કર્યું, મંદિરની અંદર જે પૂજારી બેઠા હતા એ પૂજારી પાસે ગયા અને પૂજારીને જઈને પ્રણામ કર્યા અને મંદિરની અંદર જઈને પ્રભુના દર્શન કરીને પછી પૂજારીને વાત કરી કે અમે આ રીતે અમે બંને બંને માલધારી ભાઈઓ છીએ ને અમે ભોજન કરવા માટે અહીંયા બેઠા હતા, ત્યાં એટલામાં આ એક મુસાફર આવ્યા છે. હવે અમારે ત્રણેયને ખાવું છે, પણ અમારા ભાતાની અંદર આ પ્રમાણે એકના ત્રણ રોટલી અને એકના ભાતામાંથી પાંચ રોટલી નીકળી છે, કુલ આઠ રોટલી છે, પણ અમારે ત્રણેયને સરખા ભાગે એકદમ વ્યવસ્થિત સરખા ભાગ કરી અને અમારે ખાવું છે, તો તમે અમને આમાં કંઈક ન્યાય આપો. એટલે પૂજારીએ તો વિદ્વાન માણસ હતા એટલે એમણે થોડી વાર વિચારીને પછી એમ કીધું કે એક કામ કરો, તો તમે દરેક રોટલી છે ને એના ત્રણ ત્રણ ટુકડા કરી નાખો. એટલે કે એક રોટલીના ત્રણ ટુકડા, એવી આઠે આઠ રોટલીના ત્રણ ત્રણ ટુકડા કરી નાખો, એટલે કુલ ટુકડા થશે ચોવીસ. અને ચોવીસ ટુકડાની અંદર તમારા ત્રણેયના ભાગમાં આઠ આઠ આવશે. એટલે નિર્ણય ખૂબ સારો લાગ્યો, માન્ય નિર્ણય લાગ્યો. એટલે ત્રણેય વ્યક્તિએ નિર્ણયને વધાવ્યો અને પછી પાછા તે જે પ્રમાણે નક્કી કર્યું તે પ્રમાણે બાર ઓટલે આવી અને ત્રણેય બેસી ગયા અને મળ્યા ખાવા. ભોજન લઈ લીધું. પછી તો વરસાદનો પણ સમય હતો, તો એમ થયું કે હવે થોડી વાર બેસે. ત્યાં બેસતાની સાથે જ એમને ઊંઘ આવી ગઈ અને ત્રણે ત્રણ અહીંયા સૂઈ ગયા. સવારમાં ઉઠીને જોવે ત્યારે પેલા વટેમાર્ગુને એમ થયું કે આ આજ તો સારું થયું, મને આ માલધારી આજ ન મળ્યા હોત તો હું આખી રાત ભૂખ્યો સૂતો રહેત, અથવા તો આખી રાત હું ભૂખ્યા કેવી રીતના કાઢત એમ. એટલે એને એવી ચિંતા થવા લાગી. એટલે એને એમ થયું કે આ બંને માલધારીએ મારી હેલ્પ કરી છે, મારી કંઈક મદદ કરી છે, તો મારે પણ એમના કંઈક આભાર વ્યક્ત તો કરવો જ પડે, એને આભાર રૂપી મારે એને કંઈક આપવું પડે. એટલે એ વટે માર્ગું છે ત્યાંથી નીકળતા હતા, તો નીકળતા સમયે એમણે એમની પાસે જોડીમાં હાથ નાખ્યો. જોડીમાં હાથ નાખીને જોયું તો અંદરથી સિક્કા નીકળ્યા. એટલે આમ મુઠ્ઠી ભરીને રાખ્યા ને આપી દીધા. એટલે પેલા કીધું કીધું કે ગણી લ્યો. એટલે એમણે ગણ્યા ને તો અંદરથી આઠ સિક્કા નીકળ્યા, રાણી સિક્કા. જે પેલાના જમાનાની વાત છે, અત્યારે તો આ બધું ચલણ ડુપ્લિકેટ થઈ ગયું બધું ટૂંકમાં જોઈએ તો એમ. પણ એટલે રાણી સિક્કા નીકળ્યા, એ કિંમતી હતા. એક સિક્કો એક નંગ પણ કિંમતી હતો. આજે પણ ઘણા બધા લોકોની ઘરે છે. તો એ એ જે આઠ સિક્કા નીકળ્યા એ એ વટે માર્ગો આપી દીધા અને લોક ભાઈ તમે સરખે ભાગે કે તમારી રીતે તમે વેચી લેજો. અને વટે માર્ગો તો ત્યાંથી રજા લઈ અને ચાલતા ચાલવા લાગ્યા છે. એ નીકળી ગયા પછી આ બંને ભાઈઓ વિચાર કરવા લાગ્યા, હવે આપણે આનો ભાગ પાડી લઈએ. એટલે પેલો જે ત્રણ રોટલી જે એમના ભાથામાંથી નીકળી હતી એમણે કીધું કે એક કામ કરો, આપણે બે તમારામાં પાંચ રોટલી હતી, મારામાં ત્રણ હતી, તો તું પાંચ લઈ લે અને મને ત્રણ આપી દે, આવી રીતે આપણે ભાગ પાડીએ. એટલે પેલો ભાઈ કે ના, એમ નથી કરવું, આપણે તો ભાગ પાડવા તો સરખા જ પાડવા છે. કાલે આપણે રાત્રે રોટલીના કેમ સરખા ભાગ પાડ્યા હતા એમ જ ભાગ પાડવા છે. પેલો કે નહીં નહીં, મારી ત્રણ રોટલી હતી, મારો હક ત્રણના ઉપર જ બને છે. તો કે ના, એવું નથી કરવું. એ કે તને ઓછું આવે એ મને પસંદ નથી. શું કામ કે પ્રકૃતિને ખોળે જીવતા માનવીઓ હતા, નિસ્વાર્થ અને કપટ વગરના માણસો હતા. એટલે એમને વિચાર આવ્યો. આજના જમાનામાં હોય તો વધારે કોને આવે છે એવું વિચારે, ત્યારે એ લોકો એવું નહીં કે નહીં, તને પણ સરખું જ મળવું જોઈએ ન્યાયની દ્રષ્ટિએ. આવી રીતે એમણે ભાગ પાડ્યા. એટલે ભાગ પાડવા માટે મતલબ કે બંને એકબીજા સામસામા વાદ વિવાદ કરતા હતા કે ભાઈ મારે નથી જોઈતું, મને જે આવે એ મારા ભાગમાં મારે તને આપવું છે. આવી રીતે બધું મતલબ ચર્ચાઓ ચાલી. ખૂબ ચર્ચાઓના અંતે પછી બંને એવું નક્કી કર્યું, એક કામ કરો, આપણે કાલે આપણે જે રોટલી માટે ભાગ પાડવા માટે નિર્ણય લેવા માટે આપણે પૂજારી પાસે ગયા હતા, બરાબર છે, તો અત્યારે પણ આપણે પૂજારી પાસે જ જઈએ.
પૂજારીને જઈને કહેશું તો એ પ્રમાણે એ ભાગ પાડી દેશે. એટલે પૂજારીને બધી વાત કરી કે કાલે અમે તમે જે અમને કીધું હતું એ પ્રમાણે અમે રોટલીના આઠ આઠ ટુકડા મૂક્યા, પરંતુ એ વટે માર્ગું છે એ અમને આઠ રાણી સિક્કા અમને આપતા ગયા છે ભેટમાં. તો એમણે એવું કીધું છે કે તમે ભાગ પાડજો. હવે ભાગમાં એવું છે કે મારી ત્રણ રોટલી હતી, આ ભાઈની પાંચ રોટલી હતી, તો અમારે ત્રણ ને પાંચ એ રીતે નહીં પણ સરખા ભાગે અમારા હક હિસ્સાનું જે આવે છે એ પ્રમાણે અમારે લેવું છે. એટલે પૂજારીએ કીધું કશો વાંધો નહીં, અહીંયા મૂકી દો, હું થોડી વાર વિચારી અને અથવા તો હું તમને નિર્ણય આપું છું. થોડી વાર વિચાર્યું પણ પૂજારીને કંઈ આમાં ટપો પડ્યો નહીં. એટલે એણે પ્રભુને, ઈશ્વરને પ્રાર્થના કરી કે હે પરમાત્મા, જો અગર મારો નિર્ણય શક્તિ સાચી હોય અથવા તો જો હું આ લોકોને વ્યવસ્થિત ન્યાય અપાવી શકું એમ હોય તો મને આમાં કંઈક તમે મદદ કરો અથવા તો કંઈક એવી સંકેત આપો કે સદબુદ્ધિ આપો કે જેથી કરી અને હું આ બંને ભાઈઓ છે એને સમાન નિર્ણય હું આપી શકું એમ. એટલે તરત તો પૂજારીને સપનામાં ઈશ્વર આવ્યા અને તરત એમણે કીધું કે તું એક કામ કર, આજે હું તને કહું છું ને એ પ્રમાણે એ બંને ભાઈઓના ભાગ પાડી અને એમને આપી દે. હવે મિત્રો વાત સમજવા જેવી છે કે ઈશ્વરનો ન્યાય કેવો હોય છે, ઈશ્વરે સપનામાં આવી અને પૂજારીને કેવી રીતે ભાગ પાડવાનું કીધું. તો આ રોટલીના ટુકડા જે હતા એ પ્રમાણે પૂજારી ત્યાં ગયા. પૂજારી ત્યાં જઈ અને ત્રણ રોટલી જેની હતી એ ભાઈને એવું કીધું કે તારા ભાગમાં કુદરતી કાયદેસર જે ઈશ્વરીય સંકેત મુજબ જે આવે તો તારા હક હિસ્સામાં માત્ર એક જ રોટલીનો ટુકડો આવે અને પેલા જે ભાઈ છે કે જેમની આઠ રોટલી હતી તો એના હિસ્સામાં સાત ટુકડા, સાત સિક્કા આવશે. તને એક સિક્કો આવશે, પેલાને સાત આવશે. એ નિર્ણય જોઈ અને આ પણ બંને ચોંકી ગયા કે પૂજારી, તમારો નિર્ણય તમે માન્ય રાખીએ છીએ, પણ હવે અમને તમે એ સમજાવો કે તમે આ નિર્ણય અમારા હક હિસ્સા પ્રમાણે કેવી રીતે પાડ્યો. મિત્રો આ નિર્ણયને હવે સમજવા જેવો છે. ત્યારે પૂજારી એવું કીધું કે જો ત્રણ રોટલીવાળા ભાઈને કીધું તારી પાસે ટોટલ રોટલી કેટલી હતી કુલ? તો કે ત્રણ હતી. ત્રણના કેટલા ભાગ પડ્યા? તો કે નવ ટુકડા થયા. ત્રણના ત્રણ ત્રણ લેખે નવ ટુકડા થયા. તે કેટલા ખાધા? તો કે આઠ ટુકડા તે ખાધા. તે આઠ ટુકડા ખાધા તો તારી રોટલીના તું ખાઈ ગયો, એક વૈધો એ તે સેવામાં આપ્યો છે. તે પેલા વટે માર્ગનું માર્ગુને તારી રોટલીમાંથી એક ટુકડો આપ્યો છે એટલે તારા ભાગમાં એક એક રાણી સિક્કો આવશે. સરસ. હવે બીજાને સમજાવવા લાગ્યા કે તારી પાસે કેટલી રોટલી હતી? તો કે પંદર રોટલી હતી. તો કે પંદર રોટલીના કેટલા ટુકડા પડ્યા? તો કે પંદર રોટલીના, સોરી, રોટલી કેટલી? પાંચ હતી ને એના પંદર ટુકડા પડ્યા. તો પંદર ટુકડામાંથી તે કેટલા ખાધા? તો કે મેં આઠ ખાધા. તો કે હવે તારી રોટલીમાંથી કેટલા ટુકડા વધ્યા? તો કે સાત વધ્યા. સાત ટુકડા પેલા વટે માર્ગુએ ખાધા, તો સાતના ભાગના તને સાત સિક્કા આવશે અને આમનો એક ટુકડો છે એ સેવાના કામમાં વપરાય છે, એના ભાગના એક ટુકડો આવશે. તો મિત્રો આવી રીતે ઈશ્વરનો નિર્ણય કે ન્યાય જે હોય, આપણી એક કહેવત છે ને કે આપણું ધાર્યું થાય તો સમજવાનું કે હરિની કૃપા છે, અને આપણું ધાર્યું ન થાય તો સમજવાનું કે હરિની ઈચ્છા છે. પ્રભુ ઈશ્વર પરમાત્મા આજ નહીં તો કાલ જે આત્મો છે એ ઉગશે. પણ આપણે ઈશ્વર ઉપર ભરોસો રાખીએ અને ઈશ્વરના નિર્ણયને જો માન્ય રાખીએ ને તો જીવનમાં ઘણીવાર આપણે આપણા માનસિક તકલીફોથી ખૂબ જ ઓછી રીતે પીડાતા હોઈએ છીએ. આપણે જોયું ને આજની આ વાર્તાની અંદર આપણને એમ હતું કે સરખા ભાગે કરે તો ચાર ચાર બંનેને આવે અથવા તો પાંચ ત્રણ આવે, પરંતુ ઈશ્વરીય જે રીતે ભાગ પડ્યા એ ખૂબ સરસ મજાના ભાગ પડ્યા કે ભાઈ એક ટુકડો વધ્યો છે અને એમણે એક ટુકડો સેવામાં આપ્યો એટલે એમને એક રાણી સિક્કો આવશે. પેલા ભાઈ છે એમને સાત ટુકડા વધ્યા એટલે સાત સેવામાં આવશે. તો મિત્રો, કેવી લાગી આપને આ સ્ટોરી અને કેવી આપને આ વાર્તા લાગી એ અમારા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. અને આવા નિયમિત વિડીયોને જોવા માટે અમારું સોશિયલ મીડિયાના તમામ એકાઉન્ટ છે, Rajesh sodavadiya ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક, યુટ્યુબ તમામ પર રેગ્યુલર અને નિયમિત આવા વીડિયો અમે મૂકતા રહીશું. તો આ વિડીયોને આગળ આપને જો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું અને આગળ ફોલો કરવાનું ભૂલશો નહીં. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.